સરકારના વાયબ્રન્ટ ગુજરાત સમિટને વીસ વર્ષ પૂર્ણ થતા હોય ત્યારે જામનગર મહાનગરપાલિકા દ્વારા જામનગર સાયકલિંગ ક્લબ જેસીસી તથા ઓસવાળ એજ્યુકેશન ટ્રસ્ટના સહયોગ સાથે પ્રી વાયબ્રન્ટ એક્ટિવિટી અંતર્ગત મેરેથોન દોડનું આયોજન આગામી તારીખ ચોવીસ ડિસેમ્બરને રવિવારના રોજ સવારે સાડા છ કલાકે રણમલ તળાવના મુખ્ય ગેટ નંબર એક ખાતેથી કરવામાં આવશે. આ મેરેથોન દોડમાં કોઈપણ વયજૂથના નાગરિકો ભાગ લઈ શકશે. આ દોડનો રૂટ પાંચ કિલોમીટર, દસ કિલોમીટર અને વીસ કિલોમીટરનો રહેશે, જે પૈકી કોઈ એક રૂટ માટે ભાગ લઈ શકાશે તથા દસ કિલોમીટર અને વીસ કિલોમીટર મેરેથોન દોડ પૂર્ણ કરનારને જામનગર મહાનગરપાલિકા દ્વારા પ્રમાણપત્ર આપવામાં આવશે.
વાયબ્રન્ટ ગુજરાત સમિટ યોજાવાની બાબતને આજે વીસ વર્ષના સમય થઈ રહ્યો છે, ત્યારે પ્રી વાયબ્રન્ટ ઇવેન્ટના ભાગરૂપે ગુજરાત રાજ્યની જે અલગ અલગ એક્ટિવિટીઝ થઈ રહી છે એમાં પોતાનું યોગદાન આપવાના હેતુથી અને આ શિયાળાની સરસ ઋતુમાં લોકો પોતાના સ્વાસ્થ્યનું પણ સારું ધ્યાન રાખે એ હેતુથી જામનગર મહાનગરપાલિકા એક મેરેથોન રોડ દોડનું તારીખ ચોવીસના રોજ સવારે છ વાગે આપણે એક આયોજન કરવા જઈ રહ્યા છીએ. આમાં ચૌદ વર્ષ ઉપરના કોઈપણ વયજૂથના લોકો ભાગ લઈ શકશે. આમાં આપણે ત્રણ સેગમેન્ટ રાખ્યા છે, એક પાંચ કિલોમીટર, બીજો દસ કિલોમીટરનો છે અને ત્રીજો વીસ કિલોમીટરનો સેગમેન્ટ છે. અને આ મેરેથોન ટાઉન હોલ આગળ થઈને નીકળશે અને એની શરૂઆત થશે લાખોટા તળાવ ગેટ નંબર એકથી શરૂઆત થશે અને ત્યાંથી પછી સમગ્ર શહેરમાં જે રીતે પાંચ કિલોમીટર, દસ કિલોમીટર અને વીસ કિલોમીટરના અલગ અલગ રૂટ ઉપર થઈને પરત ફરશે. આ ઇવેન્ટ યોજવા માટે આપણી સાથે પોલીસ ડિપાર્ટમેન્ટ, રેવન્યુ તંત્ર અને જિલ્લાનું સમગ્ર વહીવટી તંત્ર પણ આપણી સાથે સહકારમાં છે. સાથે સાથે જામનગર ઓશવાળ ક્લબ અને એ ઉપરાંત જામનગર સાયકલિંગ ક્લબ જેસીસી એમનો પણ આપણને સહકાર મળેલ છે. સ્પોર્ટ્સ અધિકારી, યોગ અને સૂર્યનમસ્કાર સાથે જોડાયેલી ગુજરાત યોગ બોર્ડની એન્ટિટી અને એવા તમામ એનજીઓ પણ આપણી સાથે સહયોગમાં છે. તો આ તબક્કે સૌને આ મેરેથોન દોડમાં ઉલટભેર ભાગ લેવા માટે આપ સૌને મારી અપીલ છે.
રજિસ્ટ્રેશન માટે
રજિસ્ટ્રેશન માટે એક ક્યુઆર કોડની પણ વ્યવસ્થા કરી છે. એ ક્યુઆર કોડને ઇમેજ સ્કેન કરવા માત્રથી આપ ઇઝીલી રજિસ્ટ્રેશન કરી શકશો. એ ઉપરાંત જામનગર મહાનગરપાલિકાની જે website છે એના દ્વારા પણ આપ રજિસ્ટ્રેશન કરી શકશો અને આની જે લિંક છે એ પણ આપણે સારી રીતે પ્રસિદ્ધ કરી રહ્યા છીએ કે જેના મારફતે પણ આપ ખૂબ જ ઇઝીલી એક મિનિટ કરતાં પણ ઓછા સમયમાં રજિસ્ટ્રેશન કરી શકશો.
આરોગ્ય ટીમની વ્યવસ્થા.
આરોગ્ય ટીમ સિટીના જે રૂટ ઉપરથી આ નીકળશે, પાંચ કિલોમીટર, દસ કિલોમીટર અને વીસ કિલોમીટર, ત્યાં મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ વિષય નિષ્ણાતોને આપણે રાખીશું. જેમ કે સ્પોર્ટ્સવાળા ક્યાંક હશે, ક્યાંક અમારા એન્જિનિયર્સ હશે, ક્યાંક ડૉક્ટર્સ હશે અને એ રીતે એ લોકો બંને પ્રકારનું કામ કરશે. જે લોકો ત્યાંથી રન થશે એ લોકોનું એક પ્રકારે સમયાંતરે અને અલગ અલગ ફેજ ઉપર એક એશ્યોરન્સ થશે કે આ અહીંથી પસાર થયા છે. અને એ ઉપરાંત રસ્તામાં કોઈને પણ પાણીની જરૂર પડે કે કોઈ ઇલેક્ટ્રોલ કે એવા કોઈ ન્યુટ્રિશનની જરૂર પડે તો એના માટેની પણ આ કાઉન્ટર ઉપર વ્યવસ્થા હશે. અને સાથે સાથ કોઈને એનર્જીની જરૂર પડે તાત્કાલિક તો એની પણ વ્યવસ્થા થશે. સાથે સાથે ઠેર ઠેર ડૉક્ટર્સની ટીમની, એટલે ડૉક્ટર એટલે કે પેરામેડિકલ ટીમની પણ આપણે સુવિધા ગોઠવેલ છે.